હવે ફર્સ્ટ ઇમ્પ્રેશન તમારી છે ને Google my બિઝનેસનું પ્રોફાઇલ પહેલું. શું કામ? એક એક્ઝામ્પલ મેં આની પહેલા પણ દીધું ને કે તમે જાઓ છો રિક્ષામાં, કોઈ એડવર્ટાઇઝ છે, 5 લાખ રૂપિયાની એડવર્ટાઇઝ કોઈ બિઝનેસમેન કરે છે, કોઈ પણ બિઝનેસમેન, ચાહે ફેસબુક Instagram કરે છે, ચાહે રિક્ષા બેનરમાં, ચાહે હોર્ડિંગમાં, અને બધી કંપની કરે જ છે, સમજો. અહીંયા તમે એડવર્ટાઇઝ જોઈ, તમે ઘરે આવીને સર્ચ કર્યું, કારણ કે ચાલુ બાઈકે તો સર્ચ નહીં કરો, તો ઘરે આવીને તમે જોયું અથવા તો તમને જ્યારે યાદ આવ્યું ત્યારે તમારા ફ્રેન્ડે કીધું કે ફર્નિચર, તો કે હા, મેં જોયું હતું એક એડવર્ટાઇઝ જામનગરની અંદર, એક રાજકોટની અંદર રિક્ષાની પાછળ વાંચ્યું હતું, એનું નામ હતું ગુરુકૃપા ફર્નિચર યા ફિર XYZ, right? તો જ્યારે તમે Google માં નાખો ત્યારે એ ત્યાં અવેલેબલ ન હોય, એનું જો સ્ટ્રોંગલી પ્રેઝન્સ ન હોય, તો એને જ કરેલી એડવર્ટાઇઝ અને એને જ કરેલા ખર્ચાનો જે રિઝલ્ટ છે, જે મલાઈ છે, એ બીજા કોઈ લઈ જશે, રાઈટ? ઓબ્વિયસલી કે માની લો કે તમે 5 લાખના હોર્ડિંગ માર્યા અને મેં સર્ચ કર્યું, આ ઇન્સ્ટિટ્યૂટની અંદર ફાયર સેફ્ટીનો કોર્સ થાય છે, મારા મિત્રને કરવો છે, એટલે હું Google કરું ને તો ત્યાં એનું નામ જ ન આવે, અથવા તો ત્યાં કોઈ બીજી કંપનીએ લખ્યું કે અમારે ત્યાં 50% ઓફ ચાલે, રાઈટ? તો હું ક્યાં વયો જઈશ? કોઈ પણ બિઝનેસને પ્રેઝન્સ રાખવા માટે, એટલે ફર્સ્ટ ઇમ્પ્રેશન એ છે કે Google ઉપર પ્રેઝન્સ તમારું સ્ટ્રોંગલી હોવું જોઈએ, ખાલી નહીં, સ્ટ્રોંગલી હોવું જોઈએ. સેકન્ડ છે ક્રેડિબિલિટી ને ટ્રસ્ટ વધારે થાય. આજે તમે અમારી કંપનીની એડવર્ટાઇઝ જોઈ તો ફર્સ્ટ Google માં સર્ચ કર્યું હશે ને કે આ કંપનીની પ્રોફાઇલ ક્યાં છે, ફોટોઝ છે કે નહીં, વગેરે વગેરે. ઘણી બધી ડિટેલ્સ માટે તમે ત્યાં આવ્યા હશો, ત્યાંથી તમને વેબસાઇટમાંથી જવા માટેનું ઓપ્શન હતું. કસ્ટમરના રિવ્યુ વાંચ્યા હશે કે આ Business જે છે એના કસ્ટમરના રિવ્યુઝ કેવા છે, રાઈટ? તો એના માટે પણ ઘણી વખત લોકો સર્ચ કરે છે, તો એના માટે પણ Google my બિઝનેસની પ્રોફાઇલ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઘણા લોકો ખાલી રિવ્યુઝ વાંચીને ટ્રસ્ટ કરીને એના પછી જ ડીલિંગ કરવા માંગતા હોય, તમે સમજો. પછી છે મોબાઈલ વિઝિબિલિટી અને બિઝનેસની બધી જ ઇન્ફોર્મેશન, લાઈક એડ્રેસ, તમારા Business અવર્સ કેટલા છે, રાઈટ? ડિરેક્શન માટે, Website માટે, તમારી પ્રોડક્ટ અથવા સર્વિસીસ શું શું છે, રિવ્યુ શું છે, બિઝનેસની બધી ઇન્ફોર્મેશન માટે લોકો Google પર તમને સર્ચ કરે છે. નાની નાની જેટલી વાત લાગે છે ને, એ એક Business માટે એટલી જ ઇમ્પોર્ટન્ટ છે, એટલું યાદ રાખજો. જે બી લોકો digital marketing કરે છે, પણ આ એક એક પોઈન્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે job માં જાશો ને આવી રીતના પોઈન્ટ વાઇઝ કહેશો ને, તો મારી 110% ગેરંટી છે કે Gujarat ની અંદર તમે બહુ ટોપ લેવલનું નોલેજ ધરાવતા હશો. જો આ પીડીએફ.